અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકોને થયેલા નુકસાનનો તાગ મેળવવા રાજ્યમંત્રી કૌશિક વેકરિયા આજે ધારી તાલુકાના પ્રવાસે પહોંચ્યા હતા. રાજ્યના કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ તેમજ વૈજ્ઞાનિક બાબતોના રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ ધારી તાલુકાના ચલાલા, નવી ધારગણી, વાવડી, મોટી ધારગણી અને રામપરા સહિતના ગામોની મુલાકાત લીધી હતી. મંત્રીએ ખેતરોમાં જઈને મગફળી અને કપાસના પાકની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને ખેડૂતો સાથે સીધો સંવાદ સાધ્યો હતો. ખેડૂતો પાસેથી પાક નુકસાનીની વિગતો મેળવીને તેમણે જણાવ્યું કે સરકાર ખેડૂતોની પડખે રહી પૂરતી મદદ કરશે. રાજ્યમંત્રીએ સરપંચો અને અગ્રણીઓ પાસેથી પણ રજૂઆતો મેળવી હતી. તેમણે કહ્યું કે એક ખેડૂતના દીકરાના નાતે હું ખેડૂતોની વ્યથા સારી રીતે સમજુ છું. રાજ્ય સરકારે તાત્કાલિક પાક નુકસાનીના સર્વેના આદેશ આપી દીધા છે અને યોગ્ય વળતર મળી રહે તે માટે પગલાં લેવાશે. આ પ્રવાસ દરમિયાન સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય હીરા સોલંકી, જેવી કાકડિયા સહિતના આગેવાનો અને અધિકારીઓ રાજ્યમંત્રી સાથે ઉપસ્થિત રહ્યા હતા.
જે મુલાકાત લીધી તાલુકા પંચાયત ચેરમેન બાપભાઈ વાળા, પૂર્વ ધારી. આજે તમામ ખેડૂતોની મુલાકાત લીધી. વરસાદ અતિવૃષ્ટિની હિસાબે બહુ નુકસાન થયું છે. તમામ ધારાસભ્યો, તમામ સંસદ સભ્યો, મિનિસ્ટરોને બધાને જાણ કરવામાં આવી છે. અમારા ધારંગની વિસ્તારમાં ઇંગોરાળા, ડુંગરી, ખંભાળિયા, પાણિયા, સરખા, ગરમલી, કમી, કેરાળા, તમામ સમઢિયાળા, નાના ચલાળાની આજુબાજુના, ધારંગની આજુબાજુના અતિવૃષ્ટિ વરસાદથી ખેડૂતોના પાકને બહુ નુકસાન થયું છે. કપાસમાં એવું થયું છે, સિંગમાં પણ એવું થયું છે. તમામે તમામ સરકાર અમારી ભાજપની તાત્કાલિક પેકેજ જાહેર કરે એવી અમારી ખાસ વિનંતી છે.
મારું નામ ઘનશ્યામ હિરપરા, તાલુકા પંચાયત ધારી પ્રતિનિધિ પ્રમુખ. મારી સાથે અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભરતભાઈ અંટાળા, તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન બિસુભાઈ વાળા, અમારા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર સુભાષભાઈ ગજેરા, અનિલભાઈ ગજેરા તેમજ ખેડૂતો સાથે રહી અને અમે ખેડૂતોને પાકમાં નિરીક્ષણ કરતા આ કમોસમી વરસાદના કારણે બહુ મોટું ખેડૂતોને નુકસાન અને પશુ ચાલકો માટે પણ કપરો પરિચય છે, કારણ કે કપાસ તો પલળી જ ગયો છે પૂરેપૂરો, પણ માંડવીનો પાલો પણ નથી રહ્યો અને માંડવી એમનેમ હળી ગઈ અને ઉગી ગઈ છે અને હજી વરસાદ ચાલુ છે, અવિરત ચાલુ છે. ત્યારે અમે લોકોએ ધારાસભ્યશ્રી, સાંસદશ્રી તેમજ મંત્રીશ્રીને લેટર લખી અને ફોનિક પણ જાણ કરેલ છે અને તત્વરે રાહત પેકેજ જાહેર કરે એવી સરકાર પાસે અમારી માંગણી છે.
ગઈકાલે જે સતત 4 દિવસથી વરસાદ પડે છે આખા ગુજરાતમાં, આમ તો ખાસ કરીને અમરેલી જિલ્લામાં વધારે પડતો વરસાદ પડ્યો છે, ત્યારે ગઈકાલે મુખ્યમંત્રી સાહેબની જે મિટિંગમાં આપણા મિનિસ્ટર માનનીય કૌશિકભાઈ, આપણા કૃષિમંત્રી જીતુભાઈ, માનનીય ડેપ્યુટી મંત્રી હર્ષભાઈ, આ બધાની સાથે જ્યારે કમિટી મળી ત્યારે નક્કી થયું કે તાત્કાલિકના ધોરણે છેલ્લા 4 દિવસથી વરસાદ પડે છે તે વિસ્તારની જવાબદારી અમરેલી જિલ્લાની જે જવાબદારી સોંપી છે એવા કૌશિકભાઈ સવારના આજે પહોંચી ગયા છે. અમે સવારમાં સાવરકુંડલા તાલુકો, પછી રાજુલા તાલુકો, જાફરાબાદ તાલુકો, ખાંભા તાલુકો અને ધારી તાલુકામાં અત્યારે પ્રવેશ કર્યો છે. છેલ્લા 4 દિવસથી વરસાદ પડતો તો ખેડૂતોને પુષ્કળ નુકસાન છે. ખેતીવાડીમાં ખાસ કરીને સિંગ અને કપાસ અને અન્ય જે જાતોમાં વાવેતર છે, તુવેર કે જે કોઈ હોય, ડુંગળી, એ વાવેતરમાં ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે 100% નુકસાન અત્યારે થયું છે. ત્યારે મંત્રીશ્રીએ બધું જાત નિરીક્ષણ કર્યું છે અને અત્યારે કલેક્ટર સાહેબની આ મિટિંગ છે અને 4 વાગે મિટિંગ જે હતી એ જે 5 વાગે મિટિંગ કરી છે. 5 વાગે મિટિંગ પૂરી કરીને કૌશિકભાઈ અહેવાલ લઈને કાલે કેબિનેટમાં જવાના છે. વહેલામાં વહેલી તકે આ નિર્ણય લે અને ખેડૂતોને પૂરો ન્યાય મળે અને પૂરેપૂરું વળતર મળે એના માટે અમે બધા ધારાસભ્યો, સંસદ સભ્યો, પાર્ટીના પ્રમુખો બધા મહેનત કરી રહ્યા છીએ.
આખા અમરેલી લોકસભા મારો જે વિસ્તાર આવે તમામ જગ્યાએ અડખે પડખેના જિલ્લા પણ આવી ગયા છે એની આ અસરથી. કેમ કે આ કમોસમી વરસાદ હતો, એની અંદર સિંગ છે, કપાસ છે, બાજરી છે, ડુંગળી છે, ઘણી વસ્તુ નાની મોટી આપણે વાવેતર કરતા તમામ પાકો ફેલ ગયા છે અને 100% પાક ફેલ ગયા છે. કપાસની અંદર પણ આખો કપાસ નીચે ગરી પડી અને માટીની અંદર ઓલો થઈ ગયેલો છે, એટલે બધી વસ્તુઓ ટાણે તમામ બગડી ગયેલી છે. કાલે જ મેં સરકારને રજૂઆત કરી, મિટિંગ મળી, આજે મંત્રીને આપણી વચ્ચે મોકલ્યા છે. તેમાં વધારેમાં વધારે ખેડૂતને સહાય મળે, વિશેષ સહાય મળે એની અમે માંગણી કરી છે અને મને ખાતરી છે મારી સરકાર ઉપર કે મારા ખેડૂત માટે મોટા મોટી સહાય રજૂ કરશે.
સાહેબ, એક વિડીયો પણ તમે ખેતી કરતા હતા ને વાયરલ કર્યો હતો.
હું હાલે ખેતી જ કરું છું અને આ ખેતી કરવાથી કાંઈ આપણે નાના મોટા નથી થઈ જતા. ખેતી હશે ને તો જ બધું છે એવું હું માનું છું. ખેતી સમૃદ્ધ હોય ને ખેડૂત સમૃદ્ધ હોય ને એટલે આપોઆપ દેશ વિકાસ કરશે.
ઓકે સાહેબ.